Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે બરી. દૂધવાળા ભાઈ આપી ગયા હતા કે બરી બનાવજો અને શીખડાવજો. તો મેં કીધું સારું. તો મેં અહીંયા આપી આ સ્ટીમ કરવા માટે લોયું રાખી દીધું છે અને નીચે પાણી રાખી દીધું છે અને અહીં કાંઠો રાખી દીધો. પછી આપણે રાખી દીધી છે સ્ટીલની થાળી મોટી. તો બરાબર સરસ રીતે ગોઠવાઈ ગઈ છે. તો આપણે અહીંયા આ ખીરું છે, એમાં મેં ખાંડ ઉમેરી છે. 10 જેટલી, 10-12 જેટલી ચમચી ખાંડ ઉમેરી છે. તો જોઈ શકો છો કે આપણી ખાંડ એકદમ ઓગળી ગઈ છે. તો અહીંયા મેં ગેસ ચાલુ છે, તો આપણે સ્ટીમ કરવા માટે રાખી દઈએ. આપણે બધું એક જ પેલામાં કરી નાખશું. મોટી થાળી છે એટલે એકમાં થઈ જશે. તો આપણે ઉપરથી નાખી દઈશું કેસર. પછી નાખી દઈશું આપણે ઉપરથી ઇલચી પાવડર. તો બરીનો સ્વાદ એકદમ મસ્ત લાગશે તમને, સુગંધ આવશે. મને તો બરી બહુ ભાવે છે. તમને લોકોને કોને કોને ભાવે છે તે કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આપણે આને 10, 15, 20, 10 મિનિટ તો રાખવાની જ છે. તો આવી રીતે આપણે ઢાંકી દીધું છે. ચલો ગાઈસ, 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ કે આપણી બરી થઈ ગઈ છે. સોરી, ઢોકળા યાદ આવી જાય છે. તો આપણે ચપ્પુની વડેથી જોઈ લઈએ, આ મસ્ત થઈ ગઈ છે. તો આપણે થઈ ગઈ છે. તો આપણે ગેસ કરી દઈશું બંધ અને ઢાંકીને આમાં રાખી દઈશું થોડીક વાર સીઝવા માટે. પછી આપણે કાઢી લઈશું. તો આપણે ગેસ કરી દઈએ છીએ બંધ. ચાલો, આપણી બરી તૈયાર છે. તો એના માટે મેં પીસ, નાના નાના પીસ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે આપણી બરી એકદમ રેડી છે, વ્હાઈટ થઈ ગઈ છે, જો એકદમ સરસ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને બેલ બટન પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ.